જય માતાજી મિત્રો, હાલ અમે ગામડે છીએ શૂટિંગમાં અને અમે દિવાળી પહેલા નીતિનભાઈ અને તરુણભાઈની વેબ સિરીઝ કરી હતી જમીન.
તો નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ અત્યારે તમે કીર્તિ પટેલ અને ખજૂરભાઈના વિવાદના વિડીયો જોઈ રહ્યા છો. ત્યારે મિત્રો, આ બેન ખજૂરભાઈના પક્ષમાં શું બોલી રહ્યા છે તમે આ વિડીયોની અંદર જોઈ રહ્યા છો. અને વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
ભાગલા ખજૂરભાઈની, એમાં જમીનના ભાગલામાં એની બેન તરીકેનો રોલ મેં નિભાવ્યો છે, સવીબેન. અને અમે લોકોએ સેટ ઉપર હારે કામ કર્યું, ઘણા સારા અનુભવ રહ્યા છે. અમને આવવા જવાનું ભાડું, અમને સ્પેશિયલ રિક્ષા બાંધી દેતા કે ઘર સુધી તમે પોગી જાઓ શાંતિથી ને, કારણ કે ઘરે તમારે કામ હોય. અને અમે લોકો આમ એવી રીતના કામ કરતા, રમતા રમતા, કોઈ મગજ ઉપર ભાર નહીં, શાંતિથી ને અમને શીખવાડતા, કામ કરાવતા અને કામ કેવું કરવું ને એ અમને ત્યાંથી જ શીખવા મળ્યું છે. ને પેમેન્ટ અમને ભાડાથી લઈને આ કામ કરીને ત્યાં સુધીનું બધું રોકડું આપી દેતા હતા હાથમાં. કોઈ દિવસ એવો નથી બન્યો કે અમને પૈસા ન આપ્યા હોય. માટે કોઈ દિવસ એવું કોઈ ન બોલતા કે ખજૂરભાઈ કલાકારોને પૈસા નથી આપતા. અમને પૈસા આપ્યા છે, અમે પૈસા લઈને જ કામ કર્યું છે અને બધાને જ પૈસા. અને કંઈક વિડીયોમાં તો બોલેલા પણ છે કે કોઈ પણ કલાકારને મફતમાં કામ ન કરવું, પૈસા લઈને જ કામ કરવું. તો મિત્રો, બસ તમે સાથ સહકાર આપો. ખજૂરભાઈની આવી નિંદા થતી હોય ત્યારે બહુ દુઃખ લાગે છે કે ખજૂરભાઈ આવું સારું કામ કરે છે, આટલા બધા ગરીબોના ઘર બનાવે છે. અરે એકવાર તમે કોઈકનું સંડાસ તો બનાવી જુઓ તો ખબર પડે કેમ બનાવાય. વાતું કરવી તો બહુ હેલી છે, એકવાર કરીને બતાવો. ખજૂરભાઈ આવું હારું હારું કામ કરે છે.